પ્રસિદ્ધ અર્થશાસ્ત્રીએ અમદાવાદના એસોચેમના પોસ્ટ બજેટ વિશ્લેષણ 2024 અને વિઝન વિકસિત ભારત 2047 વિષય પર સંબોધન કર્યું. ભારત પાસે 2047 સુધીમાં વિકસિત રાષ્ટ્રના રૂપમાં ઉભરી આવવાની ક્ષમતા અને અવસર છે. પ્રતિષ્ઠિત અર્થશાસ્ત્રી ડોક્ટર અમીર ઉલ્લા ખાન અનુસાર આજીવિકા પર્યાપ્ત તકો ઉત્પન્ન કરવા, લક્ષ્ય હાંસલ કરવા માટે અન્ય પડકારોની સામનો કરવા માટે 10% ઊંચા ગ્રોથના માર્ગ પર પાછા ફરવાની ફરજ છે. બિલ એન્ડ મેલિન્ડા ગેટ્સ ફાઉન્ડેશનના પૂર્વ ડેપ્યુટી ડિરેક્ટર અને પોલિસી એડવાઇઝર ડોક્ટર ખાને અમદાવાદમાં આયોજિત એસોચેમના કાર્યક્રમમાં પોસ્ટ બજેટ એનાલિસિસ 2024 અને વિઝન વિકસિત ભારત 2047 વિષય પર સંબોધન કર્યું હતું. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
आपका नाम और परिचय।
जी अच्छा, मेरा नाम आमिर उल्लाह खान है। मैं प्रोफेसर हूँ, इकोनॉमिक्स पढ़ाता हूँ हैदराबाद में और यहाँ पे अहमदाबाद हर साल आता हूँ एसोचैम की दावत पे, ताकि हम ये डिस्कस कर सकें कि इंडियन इकोनॉमी किस दिशा में जा रही है। और इसमें आज जो हम डिस्कस करेंगे वो ये कि इंडिया की इकोनॉमी कहाँ है, अगले 20 साल में कहाँ तक जाएगी और इसमें gujrat की इकोनॉमी का क्या कंट्रीब्यूशन रहेगा। gujrat हमारा सबसे ज़्यादा इंडस्ट्रियलाइज्ड स्टेट है, रहा है बहुत दिनों से, और अगले 20 साल में भी gujrat की जो डेवलपमेंट होगी वो इंडिया के डेवलपमेंट को डिफाइन करेगी। तो आज का फंक्शन इसीलिए है कि हम डिस्कस करें कि एग्रीकल्चर, सर्विसेज, इंडस्ट्री में इंडिया को कौन से चैलेंजेस हैं, अगले 10 साल में क्या अचीव करना है, अगले 20 साल में क्या अचीव करना है और इंडिया किस तरह से किस दिशा में जाके एक बहुत बड़ी इकोनॉमी बनेगा 2047।
સરકારનો જે આ અભિગમ છે કે 2047 સુધીમાં આપણું દેશ છે એ કમ્પ્લીટલી ડેવલપ્ડ એટલે કે વિકસિત થઈ જાય, એના માટેના જે એ લોકો વારંવાર જે આટલા વર્ષોથી બજેટમાં જે પ્રોવિઝન કરી રહ્યા છે અને તેને સમજવા અને કઈ રીતને કયા સેક્ટરમાં દેશ આગળ વધશે અને કઈ રીતે વિકસિત થશે એ સમજવા માટે આપણે એમિનન્ટ સ્પીકર એટલે કે આપણા નાગરાજન સાહેબ, જે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ અને કલેક્ટર છે, પોતે આરબીઆઈમાં ભૂમિકા ભજવી ચૂક્યા છે, અને ડૉક્ટર અમીરુલ્લા ખાન, જે દેશના નામી ઇકોનોમિસ્ટ છે અને આઈએસબી અને Doctor Bill and Melinda Gates Foundation જેવા નામી સંસ્થાઓમાં એડવાઇઝર છે, તેમની આપણે એનાલિસિસ અહીંયા રજૂ કરવાના છે ને તે સાંભળવાના છીએ. અને એસોચેમનો જે આ પ્રયાસ રહ્યો છે કે ઇન્ડસ્ટ્રી લીડર્સ અને એમએસએમઈઝને ગવર્મેન્ટ સાથે કનેક્ટ કરી અને દેશને આગળ કેવી રીતે વધારવું અને એ લોકોના પ્રોબ્લેમ્સનો કેવી રીતે નિકાલ કરવો એ હંમેશા અભિગમ રહ્યો છે. અને આ પ્રોગ્રામ સ્પેશિયલી એ ઇન્ડસ્ટ્રી લીડર્સ, પ્રોફેશનલ્સ અને જે એસોકેમના મેમ્બર્સ છે એમના માટે ઓર્ગેનાઇઝ કર્યો છે. અને એસોકેમ હંમેશા દેશની પ્રગતિમાં સહભાગી રહેશે અને હું ગવર્મેન્ટને બી you know compliments મારા પાઠવું છું કે એ લોકોએ આ વિઝન વિકસિત ભારત એટ 2047નો પ્રયાસ શરૂ.